તો કાળી ચૌદશ છે લ્યા.
અમે મરી ગયા હાલ. પુલમાં બોલાઈ તો ગયું છે, હવારે મારા બધું થાય છે, કોઈ ખબર પડતી
અલા ભુવાજી, હું શું લ્યા? ચમ આટલા બધા બીવોના?
મૂચો બી આવું
અલા બીવો છો તમે યાર, આ એમને ભડક્યા તમે અને સાધવાની આકડા છો.
લગી રે. બિયા બિયા તો નહીં લગી રે, જો બિયા તો નહીં. હા,
આવડી મોટી તલવાર ચમ લઈને આયા?
લેબુ કાપવા ગોળ કુંડારું દોરવા લાવ્યો છું.
તે એક નેનું ચક્કુ લાયો તો ચાલો.
મેનું ચક્કુ ના ચાલે. હમ જે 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 કોમ આવતું ને એ જ દીકરીઓ કોમ આવે. હા, હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપી જતી લો ગુણ સાગર.
પણ એ તો કોઈ હનુમાન હોય નહીં બચાવવા આવે.
જા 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 જા.
કોઈ હનુમાન બચાવવા નહીં આવતા, ભૂવો પોતે છો.
તમારે નતું કહેવાનું કા કાળી ચૌદશ છે, ભૂત સાધવા જવાનું છે.
આ પણ હું પાવડિયો છું, તમે ભૂવો છો, તમારા પાસે તો દેવ કેટલો છે? કુંડાળું કઈ બેહવું પડશે આપણો. આ ભુવાજી કોઈ હોભળો કે આમાં હું હું લઈને આયા તે બધું
તો તને જઈને બતાવો.
તમે હાલી તો પણ તમે આટલા બધા ગભરાઈ ગયા છો તમે.
ભલે ભલા કપડાઈ તો હું ચીજ છું.
અમે પાવડિયો નહીં ગભરાતો.
તો પાવડિયા બીવડા ભૂકા કાઢી હે.
છો બીવરાયો યાર.
કાટકે બહાર ફરતી બીવડાવે છે.
અરે પણ મારે પહેરવાની ટેવ પડી જઈ છે યાર.
કાટકે ના
તમે આટલા બધા બીવરાઈ જો છો.
તો ફરતી બીવડા કાઢેલું રાજકી ના કરતી તો
અરે બાથરૂમ તો છે, મોઢા જ પહેરેલું તું.
પેર મત પેર મત, તું પહેરે છે, મને બીક લાગે છે.
અલ્યા તમે યાર ચમ આટલા બધા બીવો છો?
વિડિયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.